ઉષ્માગતિશાસ્ત્રના પ્રથમ નિયમની ઉપયોગીતા. ઉષ્માગતિશાસ્ત્રનો પાયો ઉષ્માગતિશાસ્ત્રના પ્રથમ નિયમ પર આધારિત છે. પ્રથમ નિયમનો ઉપયોગ કરી ઉષ્માગતિશાસ્ત્રના પ્રથમ નિયમનો ઉપયોગ કરી બંધ એન્થાલ્પી, સંયોજનની સર્જન એન્થાલ્પી, દહન એન્થાલ્પી, પ્રક્રિયામાં થતા આંતરિક ઉર્જાના ફેરફાર એટલે કે ડેલ્ટા યુ, એન્થાલ્પીના ફેરફાર એટલે કે ડેલ્ટા એચ વગેરે મેળવી શકીએ છીએ. આ ઉપરાંત પ્રથમ નિયમ રાસાયણિક પ્રક્રિયાઓમાં ઉષ્મા રસાયણ સાથે સંકળાયેલો છે. ઉષ્માગતિશાસ્ત્રનો પ્રથમ નિયમ રાસાયણિક પ્રક્રિયાઓના ઉષ્મા રસાયણ સાથે સંકળાયેલો છે. આથી પ્રથમ નિયમના આધારે ઉષ્મા રસાયણનો અભ્યાસ કરવામાં આવે છે. આથી પ્રથમ નિયમના આધારે ઉષ્મા રસાયણનો અભ્યાસ કરવામાં આવે છે.
ફરીવાર આપણે જોઈ લઈએ પ્રથમ નિયમની ઉપયોગીતા. તો બંધ એન્થાલ્પી, સંયોજનની સર્જન એન્થાલ્પી, દહન એન્થાલ્પી, આંતરિક ઉર્જામાં ફેરફાર અને એન્થાલ્પીમાં થતા ફેરફારની કિંમત ઉષ્માગતિશાસ્ત્રના પ્રથમ નિયમથી મેળવી શકીએ છીએ. અને આ નિયમ રાસાયણિક પ્રક્રિયાના ઉષ્મા રસાયણ સાથે સંકળાયેલો છે. આથી પ્રથમ નિયમના આધારે ઉષ્મા રસાયણનો અભ્યાસ કરવામાં આવે છે. હવે આપણે જોઈએ ઉષ્માગતિશાસ્ત્રના પ્રથમ નિયમની મર્યાદાઓ. ઉષ્માગતિશાસ્ત્રના પ્રથમ નિયમની મર્યાદાઓ. સૌથી પહેલું જોઈએ તો પ્રથમ નિયમને આધારે કોઈ પ્રક્રિયા આપમેળે થશે કે નહીં તે જાણી શકાતું નથી. કોઈ પ્રક્રિયા આપમેળે થશે કે નહીં તે જાણી શકાતું નથી. બીજી મર્યાદા છે, આપમેળે થતી પ્રક્રિયાઓમાં કેટલા પ્રમાણમાં નિપજમાં રૂપાંતર થશે, પ્રક્રિયકોનું કેટલા પ્રમાણમાં નિપજમાં રૂપાંતર થશે તે માહિતી મળતી નથી. તે માહિતી આ નિયમને આધારે મળતી નથી. હવે આપણે જોઈએ કે આ બાબતો આપણે ભૌતિક ફેરફારો અને રાસાયણિક ફેરફારોના ઉદાહરણથી સમજીએ. સૌથી પહેલું છે ભૌતિક ફેરફારો. પેલું ઉદાહરણ જોઈએ આપણે કે ધારો કે રકાબીમાં મૂકેલો બરફનો ટુકડો, ધારો કે બરફનો ટુકડો ઓરડાના તાપમાને રાખવામાં આવે તો વાતાવરણમાંથી ઉષ્મા મેળવી બરફ પીગળે છે, એટલે કે ઉષ્મા મેળવી બરફ પીગળે છે, એટલે કે પ્રવાહીમાં અથવા તો પાણીમાં ફેરવાય છે. પરંતુ આ નિયમ પ્રથમ નિયમને આધારે છે. પરંતુ આથી વિરુદ્ધ રકાબીમાંનું પાણી વાતાવરણમાં ઉષ્મા ગુમાવી જો બરફ બરફમાં ફેરવાય તો તેમાં પણ પ્રથમ નિયમ વપરાય છે, પરંતુ આ પ્રક્રિયા શક્ય નથી. ફરીવાર આપણે કહીએ કે કોઈ પણ એક રકાબીમાં બરફનો ટુકડો ઓરડાના તાપમાને રાખવામાં આવે તો તે ઉષ્મા મેળવી અને પીગળે છે, એટલે કે પાણીમાં ફેરવાય છે. આ ક્રિયા આપમેળે થાય છે અને તે પ્રથમ નિયમને અનુસરે છે. આથી વિરુદ્ધ રકાબીમાંનું પાણી જો ઉષ્મા ગુમાવી અને જો ફરી પાણી બરફમાં ફેરવાય તો તેમાં પ્રથમ નિયમ જળવાય છે, પરંતુ આ ક્રિયા આપમેળે થતી નથી. એટલે આપણે કહી શકીએ કે આ ક્રિયા આપમેળે થાય છે અને આ પ્રક્રિયા આપમેળે થતી નથી. તો આને આપણે મર્યાદા કહીશું. બીજું આપણે જોઈશું, બીજી આપણે જોઈશું કે ધારો કે ઓરડાના તાપમાને કપમાં રાખેલી ગરમ ચા, ધારો કે ગરમ ચા આપમેળે ઠંડી થાય છે, આપમેળે ઠંડી થાય છે, પરંતુ આ ઠંડી થયેલી ચા આપમેળે ગરમ થતી નથી. જો તે આપમેળે ગરમ થાય તો ત્યાં ઉષ્માગતિશાસ્ત્રનો પ્રથમ નિયમ જળવાય. તે જ રીતે આપણે ત્રીજું ઉદાહરણ જોઈએ કે ધારો કે વાયુ ભરેલા એક ગોળાને, ધારો કે વાયુ ભરેલા એક ગોળાને બીજા ગોળા સાથે જોડી, બીજા ગોળા સાથે જોડી બે ગોળાને જોડતી નળીનો વાલ્વ, ધારો કે વાલ્વ આપણે બંધ છે, આ એક વાયુ ભરેલો ગોળો છે, બીજો ગોળો ખાલી છે અને આ વાલ્વ બંધ છે. તો આ વાલ્વને ખોલતા, વાલ્વને આપણે ખોલી દઈએ તો વાયુ ભરેલા ગોળામાંથી અણુઓનું પ્રસરણ ખાલી ગોળામાં થશે, એટલે કે અને આ પ્રક્રિયા જ્યાં જ્યાં સુધી બંને ગોળામાંના વાયુનું દબાણ સમાન ન થાય ત્યાં સુધી થાય છે. એટલે કે આ પ્રક્રિયા આપમેળે થાય છે. આ પ્રક્રિયા આપમેળે થાય છે. પરંતુ જો આ જ પ્રમાણે સમાન વાયુ દબાણ ધરાવતા બે ગોળામાંથી એક ગોળાનો વાયુ બીજા ગોળામાં આપમેળે પ્રસરણ પામતો નથી, એટલે કે આ પ્રક્રિયા આપમેળે થતી નથી. ફરીવાર આપણે કહીશું કે વાયુ ભરેલા એક ગોળાને શૂન્યાવકાશ કરેલા બીજા ગોળા સાથે જોડી બંને ગોળાને જોડતી નળીનો વાલ્વ જો ખોલવામાં આવે તો એક ગોળાના અણુ એક ગોળામાંના વાયુનું દબાણ જ્યાં સુધી સમાન ન થાય ત્યાં સુધી એક ગોળાના અણુઓ બીજા ગોળામાં પ્રસરણ પામે છે. પરંતુ જો સમાન વાયુ દબાણ ધરાવતા બે ગોળામાંથી એક ગોળાનો વાયુ બીજા ગોળામાં પ્રસરણ પામી ફરીવાર મૂળ સ્થિતિ પ્રાપ્ત કરે તો આપણે એક ગોળામાં શૂન્યાવકાશ કલ્પી શકાય, પરંતુ આ પ્રક્રિયા આપમેળે થતી નથી. તો આ પણ ઉષ્માગતિશાસ્ત્રના પ્રથમ નિયમની મર્યાદા છે. હવે આપણે ચોથી મર્યાદા જોઈએ. ધારો કે એક પાણી ભરેલા બીકરમાં, એક બીકર છે, તેમાં પાણી ભરેલું છે. ધારો કે પાણી ભરેલા બીકરમાં શાહીનું એક ટીપું નાખવામાં આવે, શાહીનું એક ટીપું નાખવામાં આવે તો એ ટીપું આપમેળે બીકરમાં પ્રસરી જાય છે. એટલે કે આપણે કહી શકીએ આપમેળે બીકરમાં પ્રસરી જાય છે. પરંતુ આ આ પ્રક્રિયામાં ટીપું અને પાણી ફરીવાર છૂટા પડી શકતા નથી. આ પ્રક્રિયા સંભવ છે, આ પ્રક્રિયા આપમેળે થઈ શકતી નથી. આને આપણે કહીશું શાહીનું ટીપું અને આપણે પાણી અને શાહીનું ટીપું.
હવે આપણે જોઈશું રાસાયણિક ફેરફારના ઉદાહરણો. રાસાયણિક ફેરફારોના ઉદાહરણો. એમાં આપણે જોઈશું કે ધારો કે સમાન કદ અને સમાન સાંદ્રતા ધરાવતા હાઇડ્રોક્લોરિક એસિડ H C L અને સોડિયમ હાઇડ્રોક્સાઇડ N A O H ના મંદ દ્રાવણોને મિશ્ર કરતા તટસ્થીકરણની પ્રક્રિયા થઈ આપમેળે સોડિયમ ક્લોરાઇડ N A C L અને પાણી H two O બને છે અને આ પ્રક્રિયા ઉષ્માક્ષેપક હોવાથી આ પ્રક્રિયામાં ઉર્જા છપ્પન કિલો જૂલ પર મોલ ઉર્જા ઉદ્ભવે છે, કારણ કે આ પ્રક્રિયા ઉષ્માક્ષેપક પ્રક્રિયા છે. તો આ પ્રક્રિયા આપમેળે સંભવ છે, પરંતુ સોડિયમ ક્લોરાઇડને પાણીમાં ઓગાળીને છપ્પન કિલો જૂલ ઉર્જા આપીએ તો આ પ્રક્રિયા આપમેળે થઈ આ પ્રક્રિયા આપમેળે થઈ અને હાઇડ્રોક્લોરિક એસિડ અને સોડિયમ હાઇડ્રોક્સાઇડ આપતી નથી. એટલે કે H C L અને N A O H માંથી N A C L અને પાણી બને છે, પરંતુ N A C L અને પાણીમાં છપ્પન કિલો જૂલ ઉર્જા આપતા તે આપમેળે H C L અને N A O H મળતા નથી. આમ આ રાસાયણિક ફેરફારમાં પ્રથમ નિયમ જળવાય છે, પરંતુ પ્રતિગામી પ્રક્રિયા આપમેળે થતી નથી. માટે કોઈ પ્રક્રિયા આપમેળે થશે કે નહીં, આપણે કહી શકીએ કે કોઈ પ્રક્રિયા આપમેળે થશે કે નહીં તેની આગાહી ઉષ્માગતિશાસ્ત્રના બીજા નિયમથી થઈ શકે છે. ઉષ્માગતિશાસ્ત્રના બીજા નિયમથી નિયમથી થઈ શકે છે.